टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમારી સાથે પણ ઘણીવાર આવું બનતું હશે. તમે કોઈ વસ્તુ ઓનલાઈન મંગાવો, કલાકો સુધી એની રાહ જુઓ અને અચાનક ફોનમાં મેસેજ આવે કે તમારો ઓર્ડર કેન્સલ કરી દેવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે આવી સ્થિતિમાં કોઈને પણ ગુસ્સો આવે. પણ આજે અમારે તમને એક એવા ડિલિવરી એજન્ટ વિશે વાત કરવી છે જેણે ઓર્ડર તો કેન્સલ કર્યો, છતાં આજે આખો દેશ તેને સલામ કરી રહ્યો છે. સામાન્ય રીતે ડિલિવરી એજન્ટ માટે ઓર્ડર પૂરો કરવો એ તેની ફરજ હોય છે, પણ આ રાઇડરે પોતાની ફરજ કરતાં પણ ઉપરવટ જઈને માનવતા બતાવી. આખો મામલો તમિલનાડુનો છે. આ ડિલિવરી એજન્ટ બ્લિંકિટ માટે કામ કરે છે. તેણે જે સૂઝબૂઝ અને સંવેદનશીલતા બતાવી છે એની સૌ કોઈ પ્રશંસા કરી રહ્યું છે. તેણે ઇન્સ્ટાગ્રામ રીલમાં આખી વાત કહી હતી. તેનું નામ તો સામે હજી આવ્યું નથી, જો કે ઇન્સ્ટાગ્રામ પર તેના એકાઉન્ટનું નામ દિલ્હી રાઇડર છે. મધરાતનો એ સમય હતો. આ ડિલિવરી રાઇડરના ફોનમાં એક નોટિફિકેશન આવ્યું. ઉંદરને મારવા માટેના ઝેરની ડિલિવરીનો ઓર્ડર મળ્યો હતો. કોઈને પણ એમ જ લાગે કે આ તો રૂટીન કામ છે. રાઇડરના મનમાં રજ માત્ર પણ શંકા નહોતી. તેણે બાઇક સ્ટાર્ટ કરી અને પહોંચી ગયો લોકેશન પર. તેના માટે આ માત્ર એક ડિલિવરી એડ્રેસ હતું, પણ જેવો દરવાજો ખુલ્યો, વાતાવરણમાં એક અસહજ શાંતિ વર્તાઈ. સામે ઊભેલી મહિલાની હાલત જોઈને રાઇડર થંભી ગયો. આ કોઈ સામાન્ય ડિલિવરી નહોતી. અહીં કંઈક ખોટું થવા જઈ રહ્યું હતું અને એનો અણસાર એને આવી ગયો. મહિલાના ચહેરા પર ભયાનક હતાશા હતી. આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. કદાચ તે પોતાની જિંદગીની છેલ્લી ક્ષણોની રાહ જોઈ રહી હતી. ડિલિવરી એજન્ટ સતર્ક થઈ ગયો. તેણે મહિલાની સાથે વાતચીત કરવાની શરૂ કરી. આ ડિલિવરી એજન્ટે પેકેટ આપવાના બદલે મહિલાની આંખોમાં જોયું અને કહ્યું કે તમને ગમે એ તકલીફ હોય, પણ આત્મહત્યા ન જ કરાય. તેણે સીધો અને સચોટ સવાલ પૂછ્યો કે શું તમે આત્મહત્યા કરવા માટે જ આ ઝેર ઓર્ડર કર્યો હતો? મહિલાએ પોતાની જાતને સંભાળતા અને છુપાવતા કહ્યું કે ના ભાઈ, એવી કોઈ વાત નથી. પણ ધ્રુજતો અવાજ અને લાલ આંખો કંઈક બીજું જ કહી રહી હતી. ડિલિવરી એજન્ટે કહ્યું કે ના, તમે ખોટું બોલો છો. તમે આત્મહત્યા જ કરવા માંગો છો. જો તમને ઉંદરોનો ત્રાસ હોત તો તમે આ ઓર્ડર સાંજે સાત વાગ્યાની આસપાસ કે એના પહેલાં પણ કરી શક્યા હોત. આ તો બીજા દિવસે પણ મંગાવી શકાયું હોત. આટલા વાગ્યે આ મંગાવવા માટે બીજું કોઈ કારણ નથી. આખરે આ ડિલિવરી એજન્ટે એ મહિલાને સમજાવી અને ઓર્ડર કેન્સલ કરી દીધો.
સોશિયલ મીડિયા પર આ ડિલિવરી એજન્ટની પ્રશંસામાં હજારો કોમેન્ટ્સનું પૂર આવ્યું. પણ આ કિસ્સો કહેવાનો અમારો ઈરાદો માત્ર પ્રશંસા પૂરતો સીમિત નથી. અમારો ઈરાદો બહુ જ સ્પષ્ટ છે. આ એજન્ટે સાબિત કર્યું કે એક અલ્ગોરિધમ કરતાં અંતરાત્માનો અવાજ મોટો હોય છે. તેણે જે સૂઝબૂછ બતાવી, જે સંવેદનશીલતા બતાવી, એનાથી એક જિંદગી બચી ગઈ. પણ વિચાર કરો, શું આ જવાબદારી માત્ર એક ડિલિવરી બોયની છે? જવાબ છે ના. આ ભૂમિકા આપણા સૌએ નિભાવવાની છે. આ વિચાર જ કેટલો વિચલિત કરનારો છે કે આપણી આસપાસ શ્વાસ લેતો કોઈ માણસ પોતાની જિંદગી ટૂંકાવી દેવાનો વિચાર કરી રહ્યો હોય, કોઈ વ્યક્તિ ઓચિંતા મૌન થઈ જાય તો ચેતી જજો, કેમ કે તેના દિમાગમાં ઘણું બધું ચાલી રહ્યું હોવાના એ સંકેત હોય છે. કોઈ કહે કે હવે કાંઈ બચ્યું નથી, કે બધું પૂરું થઈ ગયું છે, તો આવી વાતોને હળવાશથી ના લો. આવી વ્યક્તિ સાથે વાત કરો, તેને હતાશાના અંધકારમાંથી બહાર કાઢો. આજના સમયની આ સૌથી મોટી કરુણતા છે. જે રીતે આત્મહત્યાના આંકડા વધી રહ્યા છે અને ડિપ્રેશનનું પ્રમાણ વધી રહ્યું છે, જોતા હવે આપણે સૌએ જાગવું પડશે. હવે આપણે આંખ અને કાન ખુલ્લા રાખવા પડશે. એ જોવું પડશે કે આપણી આસપાસ એવી કોઈ વ્યક્તિ તો નથી ને કે જે ભીડમાં હોવા છતાં પણ સાવ અકેલી છે, જે હસતી હોવા છતાં પણ અંદરથી તૂટી રહી છે. સંવેદનશીલતા એ માત્ર શબ્દ નથી, એ એક જવાબદારી પણ છે. જો આપણે કોઈના ચહેરા પાછળની પીડાને ન વાંચી શકીએ તો આપણી આ પ્રગતિ અને આ ટેકનોલોજીનો કોઈ અર્થ સરતો નથી. દુનિયામાં જિંદગી બચાવવાથી મોટી કોઈ જ સફળતા ન હોઈ શકે. એ જ સાચી માણસાઈ છે. તમે પોતાનું ધ્યાન રાખજો અને બીજાના દિલના ધબકારા સાંભળવાની કોશિશ પણ કરજો.